શ્રી ઠાકોરજીનું નામ લેવું એટલે શ્રી ઠાકોરજીને સંદેશો મોકલવો. નામ સ્મરણનો મહિમા મોટો છે. એનું કારણ એ છે કે નામ જેના મુખમાં હશે તે મુખથી અપશબ્દ નહીં બોલે. નામ કાનમાં જશે તો કાન કોઈની નિંદા નહીં સાંભળે. નામ આંખમાં હશે તો આંખ સદા ભગવત દર્શન કરશે. નામ હાથમાં હશે તો હાથ કોઈનું અહિત નહીં કરે. નામ કપાલે હશે તો કોઈના વિશે ખરાબ વિચારો નહીં આવે. નામ સ્મરણથી અંતરનો મેલ ધોવાય છે. નામ લેવા ખાતર લેવાનું નથી, તેમાં વિશ્વાસનો રણકો હોવો જોઈએ. શ્રી ગુસાઈજી અને શ્રી હરિરાયજી પણ નામ સ્મરણ કરતા હતા. નામ સ્મરણની અસર પશુ, પક્ષી, જલ, સ્થળ સર્વ ઉપર થાય છે. સવારમાં શ્રી ઠાકોરજી પ્રભુનું નામ લેવું તે સંકલ્પ છે અને રાતે શ્રી ઠાકોરજી પ્રભુનું નામ લેવું તે સરવૈયું છે. નામસ્મરણ તો નિયમિત લેવું જોઈએ. શ્રી ઠાકોરજી પ્રભુના નામ સ્મરણથી જ દિવસની શરૂઆત કરવી જોઈએ.